અદ્ભુત અદ્ભુત આ અવતાર, સત્પુરુષ ભારત મોઝાર, અક્રમ તારણ તારણહાર, વંદન દાદા વારંવાર, વંદન દાદા વારંવાર.
એટલે દાદા ભગવાનને એક વખત ભાદરણ ગામમાં જવાનું થયું. તેમના કોઈ ઉંમરવાળા હતા, તેમને થયું કે લાવો ને હવે મારાથી જવાય નહીં, તો ગેલેરીમાં દર્શન કરવા માટે આવીને ઊભા થઈ ગયા નાકા પર. તો દાદા ત્યાંથી પસાર થયા, તો પછી બે હાથ જોડીને નમસ્કાર. દાદાએ સહેજ ધબ્બો માર્યો, એને કેટલાય વખતનો દુખાવો હતો તો મટી ગયો. એટલે એમને તો પછી ગામમાં જાહેરાત કરી, નાના ગામમાં તો તરત બધું થઈ જાય ખબર કે દાદા ભગવાને મને ધબ્બો માર્યો અને મારો બધો દુખાવો કેટલા વખતનો જતો રહ્યો. તો પછીથી દાદા જ્યાં હતા ત્યાં લાઈન લાગી કે ભાઈ સાલું મારું દુઃખ દૂર થઈ જાય ને ભાઈ, આ પૂતગલનું દુઃખ દૂર કરવામાં કેટલો રસ હોય આપણને, કેટલો રસ હોય. એના માટે જો કોઈ ડૉક્ટર મળી જાય આપણને તો આપણે બધું લિસ્ટ આપી દઈએ, માથું દુખે છે, કાન દુખે છે, નાક દુખે છે, પગ દુખે છે, કમર દુખે છે, મણકો દુખે છે, ખાંસી આવે છે, ચહેરા આવે છે, બધું બોલી જઈએ. આજે ભગવાન જો દાદા ભગવાનને આપણે કેટલું લિસ્ટ આપીએ કે આટલી બધી ભૂલો મારામાં પડી છે, ચલો આગળ વાત. પછી બધું ટોળું આવ્યું તો દાદા વિચારમાં પડી ગયા, આ શું છે કે લાઈન લાગી ગઈ. દાદા કે અમારું આ બધા પૂછે કે મને આ તકલીફ છે, મને આ તકલીફ છે. પછી જો હકીકત ખબર પડી તો દાદાએ શું કહ્યું કે ભાઈ આ તો અમારું યશનામ કર્મ છે. શું છે?
યશ નામ કર્મ.
એમને ધપ્પો માર્યો ને મટી ગયો, પણ હું કંઈ આ ધંધો કરતો નથી. ને જ્ઞાની પુરુષે કોઈ જગ્યાએ ગર્વરસ ચાખ્યો નથી.
એ વખતે દાદાએ જે બધા આવેલા ને કીધેલું કે અમારામાં સંડાસ જવાની એ સ્વતંત્ર શક્તિ નથી, અમારે અટકે ત્યારે ફાંકી લેવી પડે છે.
આવા દાદા છે.
જેણે આપ્યું ભાન તેને આત્મ અભિનંદન, રણ કે ઘટ ઘંટડીયો જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.